રાજકોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર બાણુંમાં એક શાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે શાળા નંબર બાણુંના પ્રિન્સિપાલ ધર્મિષ્ઠાબેન છે, તેમને એમ કેમ પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. આંગણવાડીની અંદર ચાલીસ થી પચાસ નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, એટલે નાના ભૂલકાઓને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બહેનોને પ્રિન્સિપાલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો, આ તમારા કોઈના બાપનો છે, અમારે સાફ કરવાનો. એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડીની અંદર જઈ અને રાડા બરાડા પાડે છે. વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે. ગઈકાલે એવી વાત થઈ કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે, એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું, તાવ આવી ગયો છે અને બે ટાઈમથી જમતું નથી. આજે તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં પચાસ ટકા બાળકો નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલના હરકતને લીધે જે નાના બાળકો ત્રણ થી ચાર વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે? નાનામાં નાના બાળકોને શું ખબર પડે? એ તોફાન કે ભૂલ ન કરે તો કોણ કરે? અને પ્રિન્સિપાલ દરજાના વ્યક્તિ આવી રીતના હરકતો અને આવી રીતના નાના બાળકો સાથે વર્તન કરે અને રાજ્ય સરકાર કે મહાનગરપાલિકાએ એક પટાંગણની અંદર આંગણવાડી અને સ્કૂલ આપી, એમાં નાના ભૂલકાઓનો શું વાંક? આંગણવાડીના બહેનો અને પ્રિન્સિપાલ વચ્ચે કોઈ મનભેદ કે મતભેદ હોઈ શકે, એમાં નાના ભૂલકાઓને તમે ગુસ્સે થાઓ, એને માર મારો, એ કેટલું વ્યાજબી?
શું માગણી છે?
અમારી એક જ માંગ છે કે આમાં મહાનગરપાલિકાના શાસન અધિકારીને આજે અમે માંગ કરવાના છે કે આમાં તપાસ કમિટીનું ગઠન કરવામાં આવે, બાળ નિષ્ણાંત અધિકારીની નિમણૂક કરી નાના બાળકોનું કાઉન્સિલિંગ કરી નિવેદન લેવામાં આવે, આશા વર્કર બહેનોનું નિવેદન લેવામાં આવે, વાલીઓના વિદ્યાર્થીના વાલીઓનું નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈને જે પ્રિન્સિપાલ જવાબદાર છે અને તાત્કાલિક અસરથી બે દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે. આ અમારી માંગ નહીં સ્વીકારાય, તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
મારું નામ રાઠોડ સ્મિતા છે. હું શિવશક્તિ શાળા નંબર બાણું ની અંદર આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. એના એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે. પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે. અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે.
શું માગણી છે તમારી?
અમને સાચો બાળકને ન્યાય અપાવી. બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું.
કઈ બાબતને લઈને માર મારો?
એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું.
અને શું પ્રિન્સિપાલ શું વારંવાર મુશ્કેલી ઊભી કરે?
આંગણવાડી ખાલી કરો, આંગણવાડી ખાલી કરો, બસ એની એક જ છે કે અમારે ક્લાસ ઘટે છે, આંગણવાડી અમને ખાલી કરાવી આપો.
આ
આ બે આંગણવાડીના ક્લાસ બે હજાર ને બાર માં અમને સોંપાયેલા છે. આ આંગણવાડીના રૂમ છે, ત્યારે તો જરૂર નથી, ક્લાસ ઘટે છે, એમાં આવતા જ ક્લાસ ઘટવા મળ્યા.
અને શૌચાલયની શું માથાકૂટ છે?
શૌચાલયમાં બાળકોને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે, તમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી. તમારા બાથરૂમ બાળકોને જવું હોય તો તમે તમારી સગવડ જાતે કરો.
શું માગણી છે?
અમારા બાળકોને સાચો ન્યાય આપવાનો પ્રિન્સિપાલ દ્વારા અમને થોડુંક હેરાનગતિ કરે છે, એ થોડુંક સાચો ઉકેલ લઈ આવી દો અમને.
ઇશ્યુ બાળકને મારવાનો, ખીજાવાનો એ મેઇન છે જ નહીં, આ તો બનાવી દેવામાં આવેલો છે. કઈ તોફાન કરતા એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા જ કહે છે કે મારો બાળકો એકદમ તોફાની છે, બરાબર? અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય. એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોઈએ છીએ કે કાન પકડીને સમજાવતા હોઈએ છીએ. અને હવે એ વાત કરીએ કે ત્રણ ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે. બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે, અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે. મારવાની મનાઈ જ છે, મારતા પણ નથી. ખીજાવવું પડે, જોશથી ખીજાવવું પડે. નોર્મલ વાત કરતા જોશથી બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે, અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે. અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજે એકવાર જાઉં જ, બેનો ખુદ એમ કે બેન આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્તબદ્ધ બેસી જાય. હવે પ્રશ્ન છે આંગણવાડી બહેનોને છે.